તો બે અઢી પ્લેટ તો પ્રેમ પૂર્વક ઉલાડી દે હેસટેગ નિર્વાના કહેવાય એને સાહેબ હે ને બત્રીસ આઇટમ વાળી ફૂલ ગુજરાતી થાળી ખાધા ઉપર બે ગુલાબ ત્રણ પ્લેટ આઈસ્ક્રીમ ખાઈ લઈએ એના એક્ઝેક્ટ એક કલાક પછી જો ગુજરાતી માણસના ના ગરમા ગરમ ફાફડા નો ગાણવો દેખાઈ જાય તો રાત્રે બે પેકેટ ઈનો લઈ લે સાહેબ પણ ઈને ના ન પાડી શકે હો ફાફડા માટે તો ગુજરાતી માણસનો એટલો અલગ પ્રેમ છે હે કે જલેબીમાં જલસો પડે અને સાથે સંભારાનો સાથ કે જલેબીમાં જલસો પડે ને હોય સંભારાનો સાથ ફાંદ વધે તો ભલે વધે પણ મને ફાફડા ફાવે સાંભળા ખમા ખમા તો આ નાસ્તા પ્રેમી ગુજરાતી ગુજરાત રાજ્યના પિસ્તાલીસ શહેરોમાં આવી રહ્યો છે સ્ટેન્ડ અપ કોમેડીની ટૂર કરવા માટે તો કયા શહેરમાં કયો નાસ્તો છે ટેસ્ટમાં બેસ્ટ કરો કોમેન્ટ વિથ લોકેશન